પંચમહાલમાં મહારાષ્ટ્ર રોડવેઝની 30થી વધુ બસ હોમગાર્ડના જવાનોને લેવા માટે મોકલવામાં આવી છે. ત્યારે મહારાષ્ટ્રમાં યોજનાર વિધાનસભાની ચૂંટણીમાં પંચમહાલ અને મહીસાગર જિલ્લાના હોમગાર્ડ જવાનો પોતાની ફરજ બજાવશે, જેને લઈને મહારાષ્ટ્રથી મહારાષ્ટ્ર રાજ્ય પરિવહનની 30 કરતા વધુ બસ હોમગાર્ડ જવાનોને લેવા માટે આવી હતી. પંચમહાલ અને મહીસાગર જિલ્લામાંથી આશરે 500 કરતા વધુ હોમગાર્ડ જવાનો મહારાષ્ટ્રમાં યોજનાર વિધાનસભાની ચૂંટણીમાં પોતાની ફરજ બજાવશે. હોમગાર્ડ જવાનો બસ મારફતે મહારાષ્ટ્ર જવા રવાના થયા હતા. મહારાષ્ટ્રની વિધાનસભાની ચૂંટણીમાં હોમગાર્ડ જવાનોનો બંદોબસ્ત ગોઠવવામાં આવનાર છે.
महाराष्ट्र में 20 तारीख को विधान परिषद का इलेक्शन है, वो इसलिए हम बंदोबस्त के लिए गुजरात में होमगार्ड लेने आए थे. पंचमहल करके, महिसागर करके डिस्ट्रिक्ट है, वहाँ से करीबन हमारे पास 30-40 गाड़ी, एक गाड़ी में कम से कम 40-50 लोग हैं. वो पंचमहल महिसागर करके डिस्ट्रिक्ट में आए ले.